ભાઈ,
વારા ફરતી લ્યો, ભલે દરેકને ઉભા રહીએ.
હું હું ઉલ્લેખ કરું, મોહનભાઈ વિનોદભાઈને મત દેવા આવ્યા.
મતદાનની ગુપ્તતાનો ભંગ કોણ કરે છે?
અને આટલા દી મને મત આપતા હતા.
એ આ વખતે આપણે આવી રીતે હતા.
એક એક મિનિટ પાછળ હટી જાઓ, હટી જાઓ.
મોહનભાઈ વિનોદભાઈને મત દેવા આવ્યા.
એ પેલા ઓલા મતદાન જવા દેજો, ત્યાં બહુ ગરમી ન થાય, નહીંતર વીવીપેટ છે.
બસો એટલે વરી બાજુ થોડુંક આમ
ઓ બાજુ જવા દો, હટાવો.
રોલ. મોહનભાઈ, આજે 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 આપ નીલકંઠ વિદ્યાલય મતદાન કરવા માટે આવ્યા છો.
ખાસ કરીને આજે રાષ્ટ્રના નિર્માણ માટે અને રાષ્ટ્રના વિકાસ માટે આજે મેં મતદાન કર્યું છે અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ બને અને રાષ્ટ્રને ખૂબ જ પ્રગતિના પંથે લઈ જાય, છેવાડાના માનવીની સેવાઓના કાર્યમાં વધુ વધુ યોજના થકી લાભ મળે એના માટે ગુજરાતનો મતદાર ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોને છવીએ છવી કમળ જીતીને જ્યારે દેશના નિર્માણમાં જોડાવાનો હોય ત્યારે નરેન્દ્રભાઈની વડપણ નીચેની સરકારમાં એક સંસદ તરીકે કામ કરવાની જે તક મળે એ અદ્ભુત હોય છે. અને rajkot સંસદીય ક્ષેત્રના મતદારો અને કચ્છ ક્ષેત્રના મતદારો બંને ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન ઉપર મતદાન કરશે. તો મારા મતદાર વહાલા મતદાર ભાઈઓને વિનંતી કરું છું, ભાઈ બહેનોને, કે આજે વધારે વધારે મતદાન થાય, કમળના નિશાન ઉપર મતદાન થાય એવું સૌને મારી અપીલ છે. અને આપના સગા સંબંધી સ્નેહીજનો ગુજરાતના કોઈ પણ છેડે રહેતા હોય એને ફોનિક વાત કરીને એ લોકો પણ આ નિર્માણ કાર્યમાં જોડાય અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને મત આપે એવી સૌને મારી વિનંતી. Thank you.
કેવડી લીડ થશે મોહનભાઈ આ વખતે?
આ એ લીડની તો તમારા પાસે બધા પાસે ગણતરી છે. જો ગયા ખેલ કરતા વધશે એટલો સો ટકા મને આત્મવિશ્વાસ.